ખેડૂતો 1997માં 94માં એવોર્ડ આપ્યો, પછી 97માં ખેડૂતોએ સરકાર સામે કેસ કર્યા કે અમારે આવા નજીવી રકમ જમીન સંપાદન અમારી કરેલી છે એના માટે નથી જોતા. એટલે એ કેસ દ્વારા આજ 20 વર્ષે 1917માં સરકારશ્રી નામદાર કોર્ટ દ્વારા સરકારશ્રીને એવોર્ડ કરવામાં આવેલો કે પિયતના 32 રૂપિયા અને બિન પિયતના 24 રૂપિયા. એ એવોર્ડ થયો એને આજ 14 મહિના ઉપર થઈ ગયું. સરકારશ્રીમાં અમે તમામ એવોર્ડની ખરી નકલ સરકાર દ્વારા અમે અમારી રીતના મોકલી દીધેલી છે કે પેલા અમારા ખેડૂતના 20 વર્ષે જે નામદાર કોર્ટનો નિર્ણય આપ્યો છે તે મુજબ અમને પૈસા ચૂકવી દો. પણ આજ 14-14 મહિના થવા છતાં પણ આજ દિવસ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ જવાબ મળેલ નથી.
સમસ્યામાં તો પરેશાન થઈ ગયા છે કે અત્યારે એક વીઘો ખેડૂત જમીન લઈ શકે એમ નથી. જમીનના ભાવ આસમાને વહી ગયા અને નજીવી વળતર જ્યારે એને ચૂકવી હતી ત્યારે આજ લગી 20 વર્ષ લગી હજી વળતર ચૂકવવા સરકાર તૈયાર નથી. નામદાર કોર્ટે ચુકાદો આપી દીધો છે 29/9/2017ના રોજ, છતાં હજી કોઈ એકબીજા સરકારશ્રીને પત્ર લખી એટલે તરત જ એ નિગમને પત્ર લખે, નિગમવાળાને લખે એટલે લીગલ ડિપાર્ટમેન્ટને લખે, એકબીજા ખોબ મારતા જાય અને કોઈ હજી નક્કર નિર્ણય આવતો નથી. અને ખેડૂતોને અત્યારે જમીન વગરના થઈ ગયા છે, છતાં સરકાર કોઈ જાતનું હમું જોવા તૈયાર નથી.